પોરબંદરના અમરદડ ગામે રહેતા એક યુવક અને તેના પિતા પર જમીનના વેચાણના મનદુખને લઈ અને ચાર જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના અમરદડ ગામે રહેતા જેઠાભાઈ કાનાભાઈ ગાજરોતર અને ભાવેશ જેઠા ગાજરોતર પર તેમના ઘરે હરજી કાનજી, રમેશ ખીમજી, મનસુખ રાજા અને રમેશ ભીમજીએ પથ્થર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ ભાવેશ જેઠા ગાજરોતરને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ રાણાવાવ પોલીસમાં જેઠાભાઈ કાનાભાઈ ગાજરોતરે ફરિયાદ નોંધાવી હતી.
હરજી ખીમજી, રાજેશ ખીમ ભાઈ, હરજી કાનજી, રાજેશ ખીમજી, રમેશ ખીમજી, મનુ રાજા ને જસુ જસુ રાજેશ, આ બધાએ રાણાવાવ સમાધાન કરવા માટે બોલાવ્યા હતા પોલીસ સ્ટેશને. પછી ન્યા ના પહોંચ્યું, ન્યા બબાલ કરી જરાક ને પછી ઘરે આવીને હુમલો કર્યો અમારા ઉપર ને પાણો મને માથામાં પાણો માર્યો. કારણ આ જમીનના હિસાબે, જમીન સંયુક્ત ખાતાની જમીન હતી, એ લોકોએ અમને પૂછ્યા વગરની વેચી નાખી. અમે પહેલાં એને કીધું હતું કે અમે જમીન સંભાળ લઈએ ભાઈ, બીજા કોઈ વસારે ગુંડાગર્દી ન કરે એના માટે અમે સંભાળ લઈએ તો શું વાંધો, નકર તમે સંભાળ્યો. તો કે ના, એ કે તમને નથી દેવી, અમારે દેવી તો માથાઓને દેવી કે. એના કારણે આ બબાલ ઉપડે છે.
આ પિતા પુત્ર પર જમીનના વેચાણ બાબતની મનદુખને લઈ અને હુમલો કરાયો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.